તો ગાંધીનગરથી સમાચાર આવી રહ્યા છે. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વધુ એક મહત્વનો નિર્ણય. મનપા વિસ્તારના ધારાસભ્યોને ફાળવી બે કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ. ધારાસભ્યોને મત વિસ્તારના રસ્તાના કામ માટે રૂપિયા બે કરોડની વધુ ગ્રાન્ટ. મહત્વનો નિર્ણય. મનપા વિસ્તારના તેતાલીસ ધારાસભ્યોને ફાળવાશે કુલ રૂપિયા છ્યાસી કરોડ. માર્ગ મકાન વિભાગ તરફથી ગ્રાન્ટની રકમ ફાળવવામાં આવશે. ડામરના નવા રોડ, જૂના રસ્તાને રીસરફેસ કરવા માટે આ ગ્રાન્ટ વાપરી શકાશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વધુ એક મહત્વનો નિર્ણય. મનપા વિસ્તારના ધારાસભ્યોને ફાળવી છે રૂપિયા બે કરોડની વધારાની ગ્રાન્ટ. ધારાસભ્યને મત વિસ્તારના રસ્તાના કામ માટે રૂપિયા બે કરોડની વધુ ગ્રાન્ટ. વધુ માહિતી માટે ગાંધીનગરથી વિરેન મહેતા સંવાદદાતા જોડાઈ રહ્યા છે. જી વિરેન, શું છે આ આ મુદ્દે માહિતી?
જી, ચોક્કસ.
જી,
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારોના ધારાસભ્યોને તેમના મત વિસ્તારના રોડ રસ્તાના વિવિધ કામો માટે પ્રત્યેક ધારાસભ્યને બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. મહાનગરપાલિકા વિસ્તારોના જે ધારાસભ્યો મહાનગરપાલિકાના પોતાના મત વિસ્તારમાં આવેલા કોન્ક્રીટ કોન્ક્રીટ ડામરના નવા રોડ, જૂના રોડના જે રીસર્ફેસિંગ છે, તેમજ જે વિસ્તારમાં ડામરના રોડ તૂટી ગયા હોય તેવા વિસ્તારોમાં પેવર બ્લોકની કામગીરી કરવા માટે તેમજ શહેરી વિકાસ વિભાગ દ્વારા આ વધારાની ગ્રાન્ટ આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ શહેરી વિકાસ વિભાગની આ ગ્રાન્ટ ઉપરાંત આવા કામો માટે માર્ગ અને મકાન વિભાગની ગ્રાન્ટમાંથી ધારાસભ્ય દીઠ વધારાના બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરી છે અને રાજ્યમાં મહાનગરપાલિકા વિસ્તારના તેતાલીસ ધારાસભ્યોને આ હેતુસર કુલ છ્યાસી કરોડ રૂપિયા માર્ગ અને મકાન વિભાગ દ્વારા ફાળવવામાં આવશે. મુખ્યમંત્રીએ આ શહેરી સુખાકારી માટે આ જે નિર્ણય કર્યો તેમાં મહાનગરપાલિકામાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનને ઝડપથી મરામત કાર્ય હાથ ધરી શકાય તે માટે આ નિર્ણય કર્યો છે તેવું લાગી રહ્યું છે. એટલે અર્બન મોબિલિટીમાં પણ આ સુગમતા રહેશે. જી.
સમગ્ર માહિતી માટે આપનો આભાર વિરેન. તો ધારાસભ્યના મત વિસ્તારના રસ્તાના કામ માટે બે કરોડ રૂપિયાની વધુ ગ્રાન્ટ. મનપા વિસ્તારના તેતાલીસ ધારાસભ્યને ફાળવાશે કુલ છ્યાસી કરોડ રૂપિયા. માર્ગ અને મકાન વિભાગ તરફથી ગ્રાન્ટની રકમ ફાળવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. ડામરના નવા રોડ, જૂના રસ્તાને રીસરફેસ કરવા માટે ગ્રાન્ટ વાપરી શકાશે. તો મહત્વનો નિર્ણય. સમાચાર આવી રહ્યા છે ગાંધીનગરથી.